નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઉપાસના સર્કલ ચાર રસ્તા પાસે મલ્ટીપ્લસ થિયેટર તથા ડોમિશન ફાસ્ટફૂડની અંદર આગ લાગતા અફડાતફડીનો માહોલ બચી જવા પામ્યો. લોકો મોટી સંખ્યાની આગળ આગ લાગવાના સ્થળ પર એકત્ર થઈ ગયા. સુરેન્દ્રનગર મુખ્ય મથકની અંદર આવેલ મલ્ટીપલ્સ થિયેટર અને ડોમિશન ફાસ્ટફૂડની અંદર અગમ્ય કારણોસર આગ લાગવા પામી હતી. આ બાબતની જાણ સુરેન્દ્રનગર ફાયર બ્રિગેડને તથા પોલીસ સ્ટાફને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને બુઝાવવાનો, એટલે કે કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો અને કાબૂમાં પણ લઈ લેવામાં આવી હતી. ત્યારે આ બનાવની જાણ સુરેન્દ્રનગર શહેરની અંદર થતાં લોકો મોટી સંખ્યાની અંદર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેઓએ આ જે આગ લાગવાના જે દ્રશ્યો છે તેઓએ નિહાળ્યા હતા અને તેમના દ્વારા વીડિયો ઉતારી અને વાયરલ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યાની અંદર ફાયર બ્રિગેડના જવાનો અને પોલીસ જવાનોએ ઘટના સ્થળમાં આવી અને વ્યવસ્થા સંભાળી લીધી હતી.